નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે છે અગત્યના સમાચાર. ગુનાખોરી ડામવા ભેસ્તાન વિસ્તારમાં સુરત પોલીસનું મેગા કોમ્બિંગ, 100થી વધુ પોલીસ કર્મીઓ જોડાયા. સુરત શહેરમાં વધતી જતી ગુનાખોરીને નિયંત્રણમાં લેવા માટે સુરત પોલીસે સઘન કાર્યવાહી શરૂ કરી છે. આ કાર્યવાહીના ભાગરૂપે ગત રાત્રિ દરમિયાન ભેસ્તાન વિસ્તારના આવાસ અને ઔદ્યોગિક વિસ્તારો, ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં પોલીસ દ્વારા મેગા કોમ્બિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ ઓપરેશનના નાયબ પોલીસ કમિશનર ડીસીપી, મદદનીશ પોલીસ કમિશનર એસીપી, પોલીસ નિરીક્ષક પીઆઈ સહિત 100થી વધુ પોલીસ કર્મીઓ જોડાયા હતા. પોલીસે અગાઉ મોબાઈલ છીનવી લેવા, મોટરસાયકલ ચોરી અને મારામારી જેવા ગુનાઓમાં પકડાયેલા શખ્સોની પૃષ્ઠભૂમિ ચકાસી હતી અને આ કાર્યવાહી દરમિયાન કેટલાક ઇસમો સામે અટકાયતી પગલાં પણ ભરવામાં આવ્યા હતા. મદદનીશ પોલીસ કમિશનર દીપ વકીલના જણાવ્યા અનુસાર, સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને જાળવવા માટે આ પ્રકારની સઘન કાર્યવાહી નિયમિતપણે ચાલુ રાખવામાં આવશે. પોલીસનું આ સક્રિય પગલું નાગરિકોની સુરક્ષાની ભાવના વધારશે અને ગુનેગારોને ચેતવણી આપશે.